નમસ્કાર મિત્રો, ઇન્ડિયન potteryમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જે અગરબત્તીનું સ્ટેન્ડ આવે છે કેવી રીતે બનાવવામાં આવે છે એ જોવાનું છે. ચલો આપણે જોઈએ. તો આજના વિડીયોમાં તમે અમને છે ને અગરબત્તીનું જે સ્ટેન્ડ આવે ને એ બનાવીને બતાવો અમારા મિત્રોને.
તો ચલો આપણે આજે બનાવીએ અગરબત્તીનું સ્ટેન્ડ.
તો મિત્રો આપણે જોઈએ કેવી રીતે બનાવવામાં આવે છે. તમે બધા અલગ અલગ ડિઝાઇનમાં જ બનાવતા હશો ને?
હા, બધા માટીના વાસણ અમે અલગ અલગ ડિઝાઇનમાં બનાવીએ છીએ.
એવું છે એમ ને?
હા,
સરસ. તો મિત્રો આપણે જોઈ લઈએ. તમે અહીંયા પણ જોઈ શકો છો, એક ચાકડા એક મોટર ઉપર બે ચાકડા ફરે છે. બે કારીગરો એક મોટર ઉપર કામ કરી શકે છે. બહુ સરસ છે. જે પહેલાંના જમાના કરતાં અત્યારના જમાનામાં ટેકનોલોજી બહુ સારી આવી ગઈ છે. પહેલાં હાથેથી ફરાવતા, અત્યારે જે લાઇટથી બધું ફરે છે. બહુ સારું કહેવાય. આ રીતની ટેકનોલોજી બહુ ઘણી બધી વધી ગઈ છે અત્યારે. તો મિત્રો આપણે જે વસ્તુ જે અત્યારે બનાવવા જઈ રહ્યા છે, જે અગરબત્તીનું સ્ટેન્ડ, અગરબત્તી આપણે ગમે ત્યાં ચિપકાવી દઈએ છીએ, પણ આપણે જોઈએ કે અગરબત્તીનું સ્ટેન્ડ કેવી રીતે બનાવવામાં આવે છે. તો મિત્રો વીડિયો પસંદ આવે તો લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો અને હાઈપ કરતા રહેજો. ચલો આપણે જોઈએ. અને બીજી બી તમે અલગ અલગ આઈટમ શું શું બનાવો છો નાની મોટી?
નાની મોટી આમ તો અમે ઘણી બધી આઈટમ બનાવીએ છીએ. જે પૈસા મૂકવા માટે ગલ્લા આવે છે, પછી જે ખીર પીવા માટે કટોરા આવે છે, નાની ગુલડી, પછી
જે નાના પેલા માટલા બનાવવામાં આવે છે
હા, જે નાના માટલા આવે એ પણ અમે બનાવીએ છીએ. લોટા બોલીએ એને.
એવું છે એમ ને? તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાની બની રહી છે અગરબત્તીનું સ્ટેન્ડ. તો આ રીતે બનાવવામાં આવે છે.
આ એની બેઠક બની ગઈ.
અચ્છા, તેની નીચેની આ બેઠક છે એમ ને?
હા, આ એની બેઠક છે. એના ઉપર આપણે હોલ લગાવવાના છે, જે અગરબત્તી પીડાવા માટે આવે,
અગરબત્તીને જે અંદર ચીપકાવવા માટેના.
ચીપકાવા માટેના જે આવે.
તો મિત્રો આપણે જોઈએ જે અગરબત્તી અહીંયા નાના નાના બધા હોલ લગાવવામાં આવશે, જે અગરબત્તી અંદર રાખવા માટે. ચાલો એ જોઈએ પછી કેવું લાગે છે સરસ મજાનું સ્ટેન્ડ આપણું.
પહેલાં આપણે ચાકડો બંધ કરી લઈએ હવે.
ઓકે, તો મિત્રો ફાઇનલી આપણે ચાકડો બંધ કરી દીધો છે. હવે આના ઉપર નાના નાના હોલ લગાવવાના હશે ને?
હા, નાના નાના હોલ લગાવવાના છે આપણે.
તો મિત્રો આપણે એ પણ જોઈ લઈએ. સરસ. તો આ રીતે તેને હોલ લગાવવામાં આવે છે અને અગરબત્તી બહુ સરસ મજાની અંદર ચીપકાવી પણ આપી શકીએ. તો મિત્રો તમને આ સ્ટેન્ડ કેવું લાગ્યું, સરસ લાગ્યું કે નહીં, વીડિયો કમેન્ટમાં જરૂરથી જણાવજો. બહુ સરસ.
તો મિત્રો, તમે ઘણા બધા એવા સ્ટાઇલના ઘણા બધા એવા જોયા હશે સ્ટેન્ડ, પણ એક આ માટીનું તમે પહેલી વાર જોયો તો કમેન્ટ જરૂર કરજો વિડીયોની અંદર, અને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ લખજો, તો અમને ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચ્યો છે. તો સરસ મજાનું સ્ટેન્ડ આપણું બની ગયું છે હવે, બહુ સરસ. પછી સુકાય સુકાયા પછી તો આના પર કલર પણ લગાવવામાં આવતો હશે ને?
હા, સુકાયા પછી આના ઉપર ગોલ્ડન કલર લગાવવામાં આવે છે.
ગોલ્ડન કલર લગાવવામાં. તો મિત્રો, આના પર ગોલ્ડન કલર પણ લગાવવામાં આવે છે. ચલો, એ વિડીયો પણ કોઈક દિવસ આપણે જરૂર નાખીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, એટલે આપણે બીજો વિડીયો અપલોડ કરીએ તો તમારા સુધી પહોંચી જાય. બહુ સરસ. તો સરસ મજાનું આપણું સ્ટેન્ડ બની ગયું છે. તો અમારા ચાહક મિત્રને શું તમે કહેશો કે વિડીયોની અંદર તમે ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું જરા પણ કહેતા રહેજો.
હા, તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરના.
ઓકે, તો મિત્રો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયોમાં. ચલો, ઓકે, બાય.